તો ગાંધીધામને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરાઈ છે ત્યારે પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરે પોતાની ખુશી વ્યક્ત કરી હતી. લોકોની વર્ષો જૂની માંગ સંતોષાઈ છે. ઉદ્યોગકારો અને શહેરીજનોમાં ખુશીનો માહોલ છે. હવે વિકાસના કાર્યો ઝડપી થશે તેવું જણાવ્યું.
હવે ગાંધીધામ શહેરીજનોની અપેક્ષા મુજબનો વિકાસ અને સુખાધિકારી સેવાઓનો વ્યાપ વધશે અને જેના લીધે નાગરિકોની સુવિધા અને સુખાધિકારીમાં પણ સુધારો થશે, જીવન ધોરણ પણ ઊંચું આવશે. અને આ માટે રાજ્ય સરકારશ્રીનો તથા શહેરીજનોનો તમામને હું અભિનંદન પાઠવું છું.
ગાંધીધામ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટેની જે માંગ હતી તેની આજે બજેટ સત્ર દરમિયાન નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી. તે માટે હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.